આગેવાન રાજુભાઈ કરપડાની આગેવાનીમાં સુરેન્દ્રનગરના વડધ્રા ગામે ખેડૂત મીટીંગ યોજાઈ, જેમાં 20 ગામથી વધુ ગામના ખેડૂતોની આગેવાની ઉપસ્થિત રહી. થાનગઢ અને મૂળી તાલુકાના સૌની યોજના મારફતે પહેલાં પાણી આપવામાં આવ્યું, ત્યારબાદ ખેડૂતોએ રવિ પાકની વાવણી કરી હતી અને અચાનક વાલ બંધ કરી દેવામાં આવ્યો હતો. હાલ ખેડૂતોની નજર સામે પાણીના અભાવે રવિ પાક બળી જવાની તૈયારી છે. ગત 18 તારીખના રોજ ઉગ્ર રજૂઆત કરીને જેના કારણે વાલ ચાલુ થયા બાદ 4 કલાકમાં રાજકીય નેતાના ઇશારે વાલ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ ઊભો થયો છે. પાક બચાવો, ખેડૂતો બારીની માગ સાથે આક્રમક જોવા મળ્યા હતા. 20 ગામના ખેડૂતોની આગેવાનીમાં મિટિંગ યોજાઈ ગઈ. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.